પહેલી વાર જાઉં ને તમને બતાવું કેવો અનુભવ મને થાય.
તો જો તમે જોઈ શકો કે આ પિયુષભાઈ આપણા લથડી ગઈ છે.
લથડી રહ્યા છે, લથડી રહ્યા.
જો ભાઈ પાણી પીવું હોય ને તો આ ઝરણું વહતું હોય ને એમાંથી પીવું પડે આ સીડીએ, કારણ કે આ કોઈ કોઈ સ્ટોલ આવે નહીં એના. ગીર આવ્યો, ગેટ આવ્યો છે ગુરુ દત્તાત્રેય. ઓ યાર હાવ કરાર આવ્યા તો ધીરે ધીરે કરાર આવી ગયા. બહુ સુધાવવાનું લાગે તો આ પગ ઓલેથી હવે સરખા ઊભા નથી રહેતા. હવે ધીરે ધીરે હાર્દિક ને હાલ્યા આવે પિયુષ ને. હા ભાઈ શું થયું? હે શું થઈ ગયો?
લાગી ગયા ભાઈ, અમે મરી જવાના છે.
મરી જવાના છે તો ઉપર પોતાય કે નહીં પોતાય? બહુ યાર ઠાકોર લાગે ભાઈ, વિચાર્યું નતું કે આવું કરાર આવશે. હવે ધીરે ધીરે જાય ભાઈ, કરાર તો આવશે તો ખરું જ. હવે ધીરે ધીરે થાય. ઓકે, એટલે હવે કેટલું છે આમ અંદાજિત કહું તો ખરા? ઓ હજી તો ચારસો છે ભાઈ. હે કેટલું છે મહારાજ હજી ઉપર? ઉપર કેટલું જવાનું છે? આવી ગયું ભાઈ, થોડોક હિંમત વધી ગઈ, આવી ગયું એમ કીધું. હા દેખાય તો ખરું, હવે જે થાય. હાલ તો લાગે તો ખરું કે આવી ગયું, દેખાય તો ખરું જીવું તેવું. હાર્દિક આવી ગયું. શું થાય હવે? આવી તો ગયું. રેસ ચડે કઈ થાય આમ તકલીફ જેવું થાય? હા ઘણું થાય, શું થાય એ ખબર. હવે આવી તો ગયો. હાલો હવે સાહેબ સાહેબ દર્શન તો કરી જાજે પહોંચી ગયા માન માન કરીને. તો ફાઇનલી આપણે સૌનો ઊંચો ડુંગર જતા ધીરે ધીરે નીકળીએ. ટ્રાફિક હવે વધારે છે, થોડોક વધારે મેળ નહીં આવે.
ચલતે રહો, ચલતે રહો, આગે આગે બઢો, આગે આગે બઢો, આગે આગે બઢતે રહો.
ધીરે ધીરે કોણ હાર્દિક છે ને આગળ આગળ બતો ને આપણે વિડીયો ઉતારવા દીધો નથી હવે, એટલે
આ બૂટ લઈ લઈએ મારા.
તો અત્યારે આવતા રહીએ ભાઈ, ધીરે ધીરે હેઠા ઉતરીએ.
લે લે અમારો શોલ.
હવે હાવ પેક થઈ ગયું, ફેલ થઈ ગયો.
તૈયાર થઈ ગયા, તૈયાર.
એમાં હું ને હાર્દિક તો હાવ ફેલ થઈ ગયા ભાઈ. બહુ જેને ઉત્સાહ વધારે હતો ને એ લોકો જ ફેલ છે, જેને ઉત્સાહ નતો એ લોકો હજી આયલા કરે. એટલે જો હજી એટલું સડવાનું છે તો કેમ સડાય, દિલ ધક ધક થાય હવે વધારે. દિલ ધક ધક કરને લગા સબસે બડા વાલા. પણ એક ખાસ વાત છે ભાઈ, મજા આવે જોરદાર ના માહોલ જોઈને એમ આનંદ આ ને એક જાતની જન્નત જેવો માહોલ આખો અનુભવ થાય. બંધ કરો ને તમારા મોબાઈલ, હાલો અહીંયા. ઓ હે પવન આવે.
અત્યારે પાછા પહોંચી ગયા છે માતાજીના મંદિરે. હવે સીધા નીકળીએ નીચે. હવે અહીં ઊભા વધારે રહેવાતું નથી, કારણ કે બધીમાં ગુમ જ ગુમ જ દેખાય, એના કારણે હવે કઈ મંદિર અહીંથી ક્લિયર દેખાતું નથી. તો સીધા જઈએ નીચે હવે, કારણ કે હવે મારી પોઝિશન તો નથી જ હલાય. હવે તો શું કરું, ઉપર ચડી ગયા તો ઉતરવું તો પડશે જ ને ભાઈ.
સોળાઈ.
તાતા થઈ ગઈ બાપુ, આ ન કરાય. આ બધું ખિલખિલાટ કરે, કારણ કે ફોર્મમાં હોય ને એ. હું અગિયાર વર્ષ પછી ભાઈ આવ્યો આમાં. લાંબી પ્રોસેસ છે આપણે, પછી નિરાશ થયું તમને વાત આખી સમજાવી.
હાય.
તો હવે અહીંથી આપણે વળી જઈએ, આ બાજુ જવું નથી, કારણ કે આ છે ને જૂની સીડી છે કે આ બધા હું અહીંથી કોઈ ગયો નથી. હવે પહેલી વાર જાઉં ને તમને બતાવું કેવો અનુભવ મને થાય. અત્યારે જો કે મને જોરદાર જ અનુભવ થાય. હવે આગળ આગળ જઈએ હું શું થાય હવે તમને પોઝિશન કહેતો જાય, એમાં કઈ નહીં ભેગું થાય. બે હું કહું મને નથી ખબર. હાર્દિક તો કાઢીને હાથમાં લઈ લીધા, એવી ફિલિંગ થાય હવે એમ છે.
આ ડાયરેક્ટ ઉપર માર લો.
હાલો તો શું કરશું?
આંગળી સોલાઈ ગઈ, આંગળી સોલાઈ.
તો હાલો હવે જૂની સીડીએથી જઈએ ભાઈ, નવી ભેગું નથી થતું તો જૂની થાય તો કરી લઈએ. એ સીડીનો છે ને માહોલ કંઈક અલગ જ પ્રકારનો છે, મજા જ આવે. ને પબ્લિક અહીંયા થોડીક ઓછી હોય છે, એટલે આવે તો ખરે, પણ જેને ખબર હોય છે કે જૂની સીડી હજી જવાય એ લોકો હજી આવે છે. ને અમારા જેવા ખબર હોય તે આમ માનો નહીં કે ઉતર સડે વાંચે ને ઉતરે અહીંથી, કારણ કે ઉતારવામાં એટલે સડવામાં થોડું છે ને વધારે કરાર છે આ પગથિયા, ઓલા હેવા છે એટલો ફેર છે ને, એટલે ઓલી કે સડવાની મજા છે. સડવું હોય ને તો અહીંથી ઓછું મોસ્ટ ઓફલી થોડું ઓછું હોવાય, કારણ કે બધે વધારે ત્યાં જ હોય છે માણસો. અને ઉતરવું હોય ને તો અહીંથી હવાય, કારણ કે છે ને એકદમ જલ્દી વહેલું પહોંચી જવાય. આ છે ને પગથિયા બધા છે ને કરાર છે, એટલે ઉતરવામાં એટલો ભાર ન લાગે એટલો સડવામાં લાગે. જો અમારા હાર્દિકભાઈ ને બધી પિયુષભાઈ ને ભાઈ ઓલા ભાઈ ને હું ભાઈ સંજયભાઈ કે એ બધા છે ને અટાણે બધી એ માનો નહીં કે માન માન હાલે મારા જેમ. હું તો જો કે બધાથી લાસ્ટ જ છું, કારણ કે આપણે તો ભાઈ કહેવાના જ નથી કે સડીને એટલે ગુરુ દાતાર જ આવ. આ તો આપણે જિંદગીનો લાવો કહેવાય છે, મને મળ્યો છે સરસ મજાનો. અને આવો લાવો વારંવાર ભાઈ લેવો હોય ને તો તમારે ગિરનાર આવવું પડે. આ માહોલ જો આ બધી દેખાય ને અત્યારે વાદળાની અંદર જ છે આપણે, વાદળાની અસારે અમે બધી આ અટાણે આવીએ છીએ. ને આ જે સુમાહાનો જે આ માહોલ છે ને આખો એકદમ મસ્ત મજા આવે ભાઈ, ખતમ. આ જો જબરદસ્ત. કઈ વાંધો નહીં હવે ભાઈ, પગું તો દુખશે, હવે સડ્યા હોય તો ઉતરવું તો પડશે ને, એટલે ધીરે ધીરે ઉતરી જઈએ. જો ભાઈ પાણી પીવું હોય ને તો આ ઝરણું વહતું હોય ને એમાંથી પીવું પડે આ સીડીએ, કારણ કે આ કોઈ કોઈ સ્ટોલ આવે નહીં, એના હાટું થઈને છે ને આ પાણી પીવું પડે. સારું લઈ લીધું ભાઈ. જો આ ભાઈ આપણે પિયુષભાઈ છે ને પાછળથી ભાઈ પાણી ભરવા ગયા હતા ને બધા લોકોને જો પાણી પાયું અહીંયા. એટલે ભાઈ જો પાણી પીવું હોય તો ઝરણું હતું એમાંથી પીવું પડે, અહીં સ્ટોલ ન આવે. જૂની સીડી આવે ને તો ખાસ યાર ધ્યાન રાખવાનું. ત્યાંથી માહોલ થોડોક મસ્ત આવે એવું લાગે મને, જોરદાર અને સરસ મજાની મજા આવે.
આપણી હાલત છે ને હા ઓકે થઈ ગઈ ભાઈ, કારણ કે આખોનો પગ છે ને બહુ દુખે, કારણ કે આમ સીધો આમ ક્રોસમાં હાલતા હોય ને સીધો માર પડે એવી રીતના છે. એટલે ભાઈ દુખાવો અત્યારે મને થાય બહુ, છતાં પણ અડધું તો હવે રહ્યો, અડધો ડુંગરો મતલબ ગિરનાર ઉતરી ગયો ને અડધો ઉતરવાનો છે. ને અહીંથી માહોલ કંઈક મસ્ત મજાનો આવે છે, કારણ કે હવે લીલોતરી આવી ગઈ, ત્યારે પાણા ને એવું બધું હોય ને પહાડ ને એ પ્રમાણે જોરદાર હોય છે. હવે અહીંથી ઝાડવા પ્રમાણે જો આવી ગયા, સરસ મજાના અહીંથી ઝાડવા દેખાય. ને આખી આ જૂની સીડી છે એમાં બહુ સરસ મજાની મજા આવે છે. આ બધા જો આગળ ફોટોગ્રાફી કરતા જાય ને મજા માણતા જાય, કારણ કે ભાઈ મોન્સૂન આવે ને એટલે જોરદારની જ મજા આવે. ને આવી મજા જોતી હોય તો ગીરમાં જ આવે. ગીર ક્યાં મજા આવે?
ગિરનારમાં.
ગિરનારમાં મજા આવે. હા, જો જય ગિરનારી. તો અમારે બધા હવે બધા થાકી તો ગયા જ છે, પણ હવે ધીરે ધીરે ઉતરી જાય, કારણ કે આ જૂની સીડી હોય ને ત્યાં બહુ ઓછા પબ્લિક આવે છે, કારણ કે બધા નવી સીડીએ જાય છે. અને આ જૂની સીડીનો માહોલ જ જો મસ્ત મજાનો છે. હવે જે થાય ભાઈ મજા જ આવે, બીજું કઈ નહીં. હવે એકદમ આનંદ. જેમ જેમ નીચે આવતા જાય ને એ વરસાદ ભાઈ આવે છે સરસ મજાનો. જો હવે અહીંથી થોડોક સિટી પણ દેખાવા લાગે છે જુનાગઢ. અને વરસાદ છે ને હવે નીચે આવ્યા એટલે થોડોક વધારે આવ્યો, ઉપર એટલો બધી નતો, કારણ કે વાદળા જ હતા.
સેફટી કરી લે વાદળું જતો પણ વાદળું છે પીયુષ જામ વાદળા ઉપર વરસાદ હોય તો આ વાદળું જો જાય તારે
ને અહીં જો વરસાદ હવે ચાલુ થઈ ગયો, એટલે ભાઈ અમારે જે જોતું હતું એ મળી ગયું કે ભાઈ વરસાદ અમે સડશું, પણ વરસાદ સડ્યા તો નહીં, પણ વરસાદમાં ઉતરશું તો ખરા જ. હવે જો આ બધી વહરે સરસ, હા જો વાદળું જાય.
તો વાદળું જાય દેખાય તમને?
અત્યારે ભાઈ લીલી આમ લીલોતરી કહેવાય ને તો તો એકદમ સરસ મજાની જો લીલોતરી. આ જૂની સીડી લીલોતરી એકદમ જોરદાર દેખાય છે. એટલે હવે અહીંથી થોડોક જ થાય છે જટાશંકર, તો બધા પ્લાન કરે છે કે જટાશંકર જઈએ અને થોડાક નાઈ બાઈને ફ્રેશ થઈ જઈએ. પણ આ જો બધા એટલા આગળ થઈ ગયા ને હું ભાઈ મારો પગ બહુ દુખે, એટલે મને બહુ થાકોડો લાગ્યો, એટલે હું તો નિરાંતથી જ જવાનું છે. હવે જોઈએ જટાશંકર કેવું છે એનું આખું. અને પહેલાં એકવાર તો હું ગયો તો ખરો, પણ ત્યારે વિડીયો નહોતો બનાવ્યો, તો આજે જોઈ લે એક જટાશંકરની કેવી મજા આવે. તો ધીરે ધીરે હાલતા થાય પાછા. હાર્દિકભાઈ આપણે શોર્ટકટમાંથી લઈ જઈએ હવે, કારણ કે પગથિયા નથી એટલે શોર્ટકટમાં જવું પડશે. અમે એની પાછળ પાછળ હાલ્યા જાય ધીરે ધીરે. જટાશંકર ઉતરતી વખતે શોર્ટકટ બતાવ્યો, તો કે અહીંથી બધા જાય જ છે શોર્ટકટમાં, એટલે અમે એની પાછળ પાછળ હાલ્યા આવ્યા. હા, આ છે આપણે જટાશંકરની મોજ. હવે આ માન માન કરીને પહોંચી તો ગયા આપણે, પણ જટાશંકરમાં નાહવાનું હોય ને એટલે મજા આવે, કારણ કે ભાઈ મારે તો નથી નાહવું, કારણ કે હવાનો ટાટો ટાટો છે એટલે નાહવાની ઈચ્છા તો છે જ નહીં આપણે.
હાલે વિલે આપણે બેઠો વિલે બેઠો.
આ બધે જો નાય વ્યવસ્થિત, એટલે એને નાહવા દો ભાઈ, આ ઝરણું પડે.
હા ભાઈ વાહ, જટાશંકરમાં વધારે પાણી આવતું હોય ને ત્યારે બહુ મજા આવતી હોય. તો અત્યારે તો કે ચોમાસાનો માહોલ છે એટલે પાણી તો હોય તો ખરું, પણ ત્યારે વધારે હશે તો બહુ મજા આવતી હે. તો આ અત્યારે બહુ મજા આવે જો નાહવાનું હોય ને તો ખાસ કરીને જોરદાર મજા આવે. પાણીમાં ધીરે ધીરે આપણે ઘરતી જઈએ. હું ને હાર્દિક ને પ્રભાત ત્રણે ત્રણ છે. એ ખાઈ જવા
આ લાઈસ થઈ ગયો, લાઈસ આવો.
માળો કરે છે.
તો જો તમે જોઈ શકો કે આ પિયુષભાઈ આપણા લથડી ગઈ છે.
લથડી રહ્યા છે, લથડી રહ્યા.
અહીંથી હવે પછી પગથિયા ન આવે, આવી રીતના રસ્તો આવી જાય એટલે હાલવાની સરસ મજાની મજા આવી જાય. પણ આપણે તો અત્યારે હાલવાની પોઝિશન છે જ નહીં ભાઈ, માન માન કરીને હાલી એવું છે. હવે ધીરે ધીરે હાલ્યા જાય, બાકી તમે નહીં ઓલા બધા આગળ જો નીકળી ગયા, એ તો નીકળી જ જાય ને ભાઈ. હું અમારે છે ને આવ લેવાઈ ગયું તો પગ દુખે, પાસે પાસે ડગલા મુકાય ને આ બધી તો ફોર્મમાં જાય બધા. એટલે ભાઈ આ જીના થતી હોય ને એમ કરાય. આપણે તો હવે ભલું કરે ભાઈ માતાજી. હવે તો એવું થાય કે અહીંથી અહીં બેસી જાય, પણ આને મૂકીને ક્યાંય જવાય નહીં, ધીરે ધીરે હાલવું પડે, બધી કાંઠે હલવાણા. યાર એ ગેટ આવ્યો હોય. અરે માનો ને કે મને ખુશી એવી થાય ને કે તમને કઈ નહીં થતું એવી ખુશી થાય. ગેટ આવી ગયો જોરદાર હો ભાઈ. તો બહાર નીકળી જાય ભાઈ. આ બધા જો અહીં ઊભી ગયા હતા. હા, તો ગિરનાર ફરીને આવી ગયા ભાઈ, પાછા હતા અહીંયા. પપ ખાવા જાવ, ક્યાં પપ મળે? તો હાલો ભાઈ પંપ ખાતા જાય, છોકરા કહે છે. તો આ છે જુનાગઢનું રેલવે સ્ટેશન. તો અમે રેલવે સ્ટેશન ફરી એકવાર આવી ગયા છે હવે. ને હવે અમારી ટ્રેન છે પાંચસો વાગ્યાની ટ્રેન છે, એટલે અડધી કલાકનો હજી અમારી પાસે ટાઈમ છે વધારે. એટલે હા, એટલે કલાકનો ટાઈમ છે ત્યાં અમે પંપ બમ્પ ખાઈ લે અને થોડાક આરામ કરી લે, જ્યાં અમારી ટ્રેન આવી જાય નીકળી જાય ઘરે.